આ Shrimadbhagwat કથા એ જ્ઞાન ગંગા છે. જ્ઞાન ગંગાનો આરંભ કરીએ, પ્રારંભ કરીએ. કારણ કે અત્યારે માણસ વસ્તુનિષ્ઠ બની ગયેલો છે. વસ્તુની પાછળ માણસ એટલો બધો દોડે છે જેની કોઈ સીમા નથી. અત્યારે વ્યક્તિનિષ્ઠ નથી, વસ્તુનિષ્ઠ છે. વસ્તુ એ પ્રધાન ના હોવી જોઈએ, માણસ પ્રધાન હોવો જોઈએ. પણ અત્યારે બન્યું એવું કે વસ્તુ છે એ પ્રાધાન્ય બની ગઈ છે. બરોબર છે, ગાડી હોવી જોઈએ, ગાડીમાં ફરવું જોઈએ, વાંધો નહીં, પણ ગાડી આપણામાં આવી જાય એ ખોટું, ગાડી વગર નહીં જ ચાલે. એ ભૌતિક સુખમાં એ વ્યક્તિ એટલો બધો આંધળો થઈ ગયેલો છે, અંધ થઈ ગયેલો છે, એટલે એને વસ્તુ પ્રધાન દેખાય છે, વસ્તુ મહત્વ આપે છે, વ્યક્તિને મહત્વ નથી આપતો. અને એ વ્યક્તિ નિષ્ઠ જો બનવું હોય તો આવા ભાગવતના સહારે જવું પડશે, આવી કથાઓના સહારે જવું પડશે, તો માણસ એ વસ્તુનિષ્ઠમાંથી વ્યક્તિનિષ્ઠ બનશે. અરે વ્યક્તિ છે તો જ વસ્તુ છે, પણ જો વ્યક્તિ જ નથી તો વસ્તુને શું કરવાની? બંગલો બનાવ્યો પણ બંગલામાં કોઈ રહેનારો છે જ નહીં તો? રામકૃષ્ણ પરમહંસ પુરાણો વાંચવા કરતા સમાજને બહુ વાંચતા. સમાજમાં બધું જોયે અને પછી પોતાની એ ડાયરીમાં લખે, શું શું બીના ક્યાં ક્યાં બની એ પોતાના અનુભવો લખે. હું દ્રષ્ટાંત તમને એટલે સમજાવું છું કે આનું મહત્વ શું છે એ આપણે પહેલાં સમજીએ. કેમ તો કે ભાગવતમાં તમને પ્રીતિ થશે, ભાવ થશે, તો જ તમને મજા આવશે. કોઈ વ્યક્તિને આપણે પહેલાં ઓળખીએ, એ વ્યક્તિને જોયા વગર આપણે કહી ના શકીએ કે આ વ્યક્તિ કેવો છે, સારો છે, ખરાબ છે, એનું આપણે કાંઈ સલાહ સૂચન ના આપી શકીએ. એના માટે શું કરવું જોઈએ? તો પેલા ભગવાનને જોવા જોઈએ, ભગવાન કેવા છે, માણસ કેવો છે, જાડો છે, પતલો છે, લાંબો છે. પછી આપણે કહી શકીએ કે ભાઈ આ આનું શરીર બાંધો આવી રીતે છે. પછી એનું કાર્ય જોઈએ કે કાર્ય શું કરે છે, શું કામ કરે છે.
અને પછી આપણે એનો સ્વભાવ જોઈએ. આ ત્રણ વસ્તુ જોવામાં આવે: સ્વરૂપ, એનું કાર્ય અને એનો સ્વભાવ. આ ત્રણ વસ્તુ જોયા પછી આપણે કાંઈ નિર્ણય કરી શકીએ કે આના પ્રત્યે ભાવ જાગશે કે કુભાવ જાગશે. સારો સ્વભાવ હોય, સારું કામ હોય, સારું સ્વરૂપ હોય તો ભાવ જાગે. સ્વરૂપ પણ જો સારું ના હોય, એનું કામ પણ જો સારું ના હોય અને સ્વભાવ પણ સારો ના હોય તો શું થાય? કુભાવ થાય. બસ. એટલે આ ભાગવતને ભગવાનને પહેલાં આપણે ઓળખીએ તો જ ભગવાન પ્રત્યે આપણને ભાવ જાગશે, પ્રીતિ જાગશે. જાનું બિના હોય નહીં પ્રીતિ. એટલે રામકૃષ્ણ પરમહંસ પોતાના ખીચામાં એક ડાયરીને બોલપેન રાખતા. એક વખત પોતે વિચરણ કરતા કરતા નીકળ્યા અને ગામમાં કોઈ એક મોટો બંગલો, એમાં શેઠ શેઠ રહે અને એ શેઠના બંગલામાં આગ લાગી. એટલે આખું ગામ દોડીને ત્યાં આવ્યું. શેઠને દોડે અંદર જાય, જે કંઈ કિંમતી સામાન હોય એ બધું બહાર કાઢી આવે, લઈ આવે. જેટલું બચાવાતું હતું એટલું બધું બચાયું. અને પછી શેઠને કોઈ વ્યક્તિએ પૂછ્યું કે શેઠ, હવે કોઈ કિંમતી સામાન અંદર ખરો? હજી એકાદી વાર અંદર જવાય એવું છે, અમે જઈને કાઢી આવી. શેઠે કીધું કે હવે તો પૂરી આગ લાગી છે, પણ જાઓ, કાંઈ તમને લાગે યોગ્ય હોય, કિંમતી સામાનો હોય તો બહાર કાઢી આવો. એ માણસો ગયા અને જે કંઈ સામાન હતો એ કાઢી આવ્યો. અને એમાં ઓસતાના શેઠને પોતાનો દીકરો યાદ આવ્યો અને મોટા શ્વાસે રડવા લાગ્યો. બધાએ પૂછ્યું, શેઠ શું થયું? અરે વસ્તુ કાઢવામાં અને કાઢવામાં એ વસ્તુનો જે માલિક છે એ તો અંદર રહી ગયો. એ કે જેના માટે હું ભાગું કરું છું, જેના માટે હું કાઢી આવું છું, એ વસ્તુનો માલિક છે એ તો અંદર રહી ગયો. એ કે. અને ત્યારે એ રામકૃષ્ણએ લખ્યું પોતાની ડાયરીમાં કે અત્યારનો સમાજ એ વસ્તુની પાછળ વસ્તુનિષ્ઠ બનેલો છે, પણ વ્યક્તિનિષ્ઠ નથી. બસ, વસ્તુને એટલું બધું પ્રાધાન્ય ના હોવું જોઈએ. વસ્તુની પાછળ આપણે માણસને ભૂલી જઈએ છીએ. શેઠ પોતાના દીકરાને ભૂલી ગયા, કેમ? તો વસ્તુની પાછળ. વસ્તુ નહીં બચે તો ચાલશે, પણ પહેલાં વ્યક્તિ બચવો જોઈએ. કેમ? તો કે વ્યક્તિ છે તો જ વસ્તુ છે. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ કે આપણે આ વસ્તુનિષ્ઠમાંથી છૂટી અને વ્યક્તિનિષ્ઠ બનવું હોય તો કોઈ સત્સંગમાં જવું પડશે, આવી કથાઓ સાંભળવી પડશે.